BHAVNAGAR ઇસ્કોન મેગા સિટી ખાતે ધ્વજવંદન, ફેન્સી ડ્રેસ સ્પર્ધા અને એસી જીમનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. BHAVNAGAR ઇસ્કોન મેગા સિટી ખાતે 15મી ઓગસ્ટ સ્વતંત્રતા દિનની ઉજવણી ભારે ધૂમધામ સાથે કરવામાં આવી હતી. સોસાયટીના કોમ્યુનિટી હોલ તથા કોમન ગાર્ડનના સવારે ધ્વજવંદન બાદ વિવિધ દેશભક્તિપૂર્ણ કાર્યક્રમો યોજાયા હતા. આ અવસરે બાળકો માટે રંગીન અને રોમાંચક ફેન્સી ડ્રેસ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નાના હોશિયાર બાળકોએ વિવિધ પાત્રોમાં રાષ્ટ્રીય પોશાક પહેરીને સજીવ અભિનય રજૂ કર્યો અને સૌનું મન જીતી લીધું હતું. આજના દિવસે સોસાયટીના રહેવાસીઓ માટે આધુનિક સાધનોથી સજ્જ અને સંપૂર્ણપણે એર કન્ડિશન જીમ પણ શરૂ કરવામાં આવ્યું હતું, જેનું લોકાર્પણ ખાસ ખુશીની લાગણી સાથે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સોસાયટીના પ્રમુખ જાગાણી સાહેબ, ખજાનચી પલકભાઈ ભાવસાર, Saurashtra News ચેનલના સુરેશભાઈ ત્રિવેદી, અશ્વિનભાઈ ત્રિવેદી તેમજ ઇસ્કોન મેગા સિટીના અન્ય રહેવાસી મહાનુભાવો અને પરિવારજનો ઉપસ્થિત રહ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમ સંકલન અને સહકારથી સકારાત્મક રીતે પૂર્ણ થયો હતો, જે રહીશોની એકતા અને સહયોગનું ઉત્તમ ઉદાહરણ સાબિત થયું હતું.
કરાવીને આપણે ચાલુ કર્યું છે.
તારું નામ શું છે? શું છે? તું શું બન્યો છે? વાંસળી કેવી રીતે વગાડવાની? કેમ વગાડવાની? બધાને જય શ્રી કૃષ્ણ કહેતો.
Hello, my name is Devaria Panchal. दो भगवान, पढ़ लिख कर हम बने महान। कभी किसी का बुरा न चाहूँ, नए काम नित करता जाऊँ। इस जग की पहचान बनूँ मैं, भारत की एक शान बनूँ मैं। मुझको शक्ति दो भगवान, मेरा जीवन बने महान।
ઘડીક રહીને ફોન કરું. અહીંયા બેઠા.
ઓરેન્જ, બીજો વ્હાઈટ, ત્રીજો બ્લુ, ચોથો ગ્રીન. Thank you.
Morning. મારું નામ ભગતસિંહ છે. ભગતસિંહ બ્રિટિશ રૂલ્સની સામે લડ્યો હતો. તે દેશની માટે શહીદ થઈ ગયો હતો.
I like children most. I love rose. The children call me Pandit Jawaharlal Nehru. Thank you.
ઉપયોગ થઈ શકશે. અન્ય જીમમાં આપણે જાણીએ છીએ કે વર્ષના 7થી 8 હજાર રૂપિયા લેવામાં આવે છે, ત્યારે આપણે ફક્ત 4,000 રૂપિયામાં ફેમિલી દીઠ આખા વર્ષના 4,000, એટલે બહુ નોમિનલ ચાર્જમાં આ જીમનો પણ આપ સર્વ ઉપયોગ કરો એવી સર્વને વિનંતી છે. આજે જૂની જે ઓફિસ હતી, જે કોમન પ્લોટ 5માં, ત્યાં પણ આપણે લાઇબ્રેરી શરૂ કરવા માંગીએ છીએ. આપણે સૌ જાણો છો કે મ્યુનિસિપાલિટી એ આ બંને ઓફિસના 75 લાખ રૂપિયાનું આજે ટેક્સનું બિલ આપણને મોકલ્યું હતું. આ 75 લાખમાં એની સાથે પત્ર વ્યવહાર કરીને, ચર્ચા કરીને ફક્ત 13.5 લાખ રૂપિયામાં આપણે એ બિલ લાવ્યા અને 3.5 લાખ રૂપિયા આપણે મ્યુનિસિપાલિટીને ભરી દીધા છે. એટલે આ સંજોગોમાં આજે દરેકે, કારણ કે ભાવનગરની જો અતિ સમૃદ્ધ સોસાયટી છે અને સૌથી મોટી સોસાયટી છે, સુરક્ષિત રીતે આ સોસાયટી બીજી સોસાયટી કરતાં વધારે સુરક્ષિત સોસાયટી છે, કારણ કે આપણે આજે ગાર્ડન અને સિક્યોરિટીનું વ્યવસ્થિત આપણે મેનેજમેન્ટ કરીએ છીએ. પણ હજી અમુક રહેવાસીઓ તેમજ ખુલ્લા પ્લોટના આસામીઓ મેન્ટેનન્સ ચાર્જ ભરતા નથી. તો આ મેન્ટેનન્સ ચાર્જ પણ દરેકે ભરવો જોઈએ અને મેન્ટેનન્સ ચાર્જ ભરીને આ સોસાયટીના વિકાસમાં સૌએ સાથ સહકાર આપવો જોઈએ. અનેક સુધારાઓ કરવાની આપણને ઈચ્છા છે. આપના તરફથી સૂચનો પણ અમે આવકારીએ છીએ કે આપણે શું કરી શકીએ આથી વધારે સારું, એ માટે સોસાયટીમાં અનેક ફેસિલિટી વધારવાની કારોબારીએ વિચારણા કરી છે. આપના સૂચનો આવકાર છે. આપ સર્વને ફરીવાર આ આઝાદીના પર્વ નિમિત્તે 15 ઓગસ્ટના આપ સર્વને હું શુભેચ્છા પાઠવું છું. આપ સુખી, સંપન્ન અને શાંતિથી જીવન આ સોસાયટીમાં પસાર કરો એવી શુભેચ્છા સાથે વિરમું છું. આભાર.